નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના વડિયા તાલુકાના ખજૂરી ગામે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા નવનિર્મિત તળાવનું કરાયું લોકાર્પણ. ખજૂરી ગ્રામજનો દ્વારા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાનો સત્કાર સમારંભ. સાંસદ ભરત સુતરિયા, દંડક કૌશિક વેકરિયા તેમજ અનેક રાજકીય આગેવાનો રહ્યા હાજર. મનસુખભાઈ માંડવિયા દ્વારા કહેવાયું, ખેડૂત ખેતીમાં ખોટ કેમ કરે એ બાબતે કહ્યું કે આજે પચાસ ટકા લોકોને ડાયાબિટીસ છે. શ્રમ કરશો તો તબિયત પણ સારી રહેશે. ખેતીકામ કરવું નથી, ચોરે બેસવું છે, મહેનત કરવી નથી, મજૂર પાસે કામ કરાવવું છે, તો ક્યાંથી આવક થાય? પછી સરકારને કહીએ ખેતીમાં કંઈ મળતું નથી, ખોટ કરીએ છીએ. સાથે મનસુખભાઈ માંડવિયાને હસ્તે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. Reporter Raju Kariya, city crime news, Vadiya.
Shivabhai Gohil સાહેબ, મામલતદાર કચેરીમાંથી ઉપસ્થિત મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી તેમજ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી મેહુલભાઈ ધોરાજીયા સાહેબ, અલ્પેશભાઈ ઢોલરિયા ગોંડલ યાર્ડ ચેરમેન શ્રી તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરા, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા સાહેબ, જિલ્લા પંચાયતના સદસ્ય જલ્પેશભાઈ મોલિયા, જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલભાઈ રાગ, જિલ્લા મહિલા ભાજપ મહામંત્રી રમાબેન, ખજૂરીના મોટા પાયે ઉપસ્થિત રહેલા ગ્રામજનો અને મોટા ભાગે ઉપસ્થિત સિનિયર સિટીઝન વડીલો, આપ સર્વેનું ખજૂરી ગામમાં હાર્દિક સ્વાગત છે. કૌશિકભાઈ, તમને ત્રણ માર્ચ બે હજાર ચોવીસ આ જ જગ્યાએ આપણે તમે અને ભરતભાઈ સુતરિયા ઉપસ્થિત હતા અને આપણે આ તળાવનું ખાતમુહૂર્ત કર્યું હતું. સાડા પાંચ મહિના જેવો સમય થયો. ત્યારબાદ ચાર મહિના સુધી સતત આ લોકોએ રાત દિવસ કામગીરી કરી. બાર બાર કલાક સુધી હિટાચીમાંથી ડ્રાઈવર નીચે ન ઉતરે, ડ્રાઈવર નીચે ઉતરે તો ચેતનભાઈની ડ્રાઈવરમાં જગ્યાએ બેસી જાય બપોર વચ્ચે. આ રીતે સમગ્ર ગામે મહેનત કરી અને બે તળાવનું નિર્માણ કર્યું. એક તળાવમાં ત્રીસ કરોડ લીટર અને બીજા તળાવમાં પચીસ કરોડ, એમ પંચાવન કરોડ લીટર પાણી સમાય એવી વ્યવસ્થાનું આ લોકોએ અહીં નિર્માણ કર્યું છે. જેના હિસાબે ત્રણસો ને પચાસ જેવા ખેડૂત ખાતેદારોને જેનો ખેતીમાં મોટા પાયે સિંચાઈમાં લાભ.
બદલે હાલીને વાડીએ જઈએ ને અથવા સાયકલ લઈને વાડીએ જઈએ, કાંઈ કામ ન હોય ને આપણે એમ કઈ ગાળો નથી, કશું જ કામ ન હોય. વાડીએ પચીસ વીસ વીઘા જમીન હોય, કોકને ભાગમાં આપી દીધી હોય, આપણે ચોરે ઓટલો ભાંગવાનો હોય, વાડીએ હાથી હાંકવાનું હોય તો ટ્રેક્ટર વાળાને હાંકવાનું હોય, પાંચ હજારનો ખર્ચો ટ્રેક્ટર વાળો લઈ જાય.
વરાહમાં વાડીએ જવું હોય એટલે આપણે મોટરસાયકલ લઈને જઈએ એટલે વીસ હજારનું પેટ્રોલ ઈ બાળી નાખે ત્યાં, અને પછી આપણે કઈ ખેતી ખોટ કરે. આપણે હાલીને જઈએ તો ફિટ ઇન્ડિયા ન થઈ જાય? ડાયાબિટીક લગભગ લગભગ અડધા લોકો નશે આમાં. હું આરોગ્ય મંત્રી રહ્યો છું, મને ખબર છે. એના બદલે આપણે શ્રમ, શ્રમ એ જીવનનો ભાગ છે. મહેનત વગર આપણા શાસ્ત્રોએ આપણને કહ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તેષુ મહાફલેષુ કદાચનમ. આપણે આપણા કર્મનું, આપણી મહેનતનું ખાવાનો આપણો અધિકાર છે. પછી આપણે કે સરકાર કાંઈ કરતી નથી.
રાવત, સમગ્ર દેશમાં પીણું પ્રખ્યાત એવા ભાઈ શ્રી ચેતનભાઈ, એવા જ ભાઈ શ્રી ચેતનભાઈ કાસડિયા અહીંયા ઉપસ્થિત સર્વે ગ્રામજનો, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો. ચેતનભાઈ ખજૂરી ગામના આપણી કહેવત છે કે ધન ઘડીને ધન ભાગ, એ પ્રકારની કહેવત આજ ખજૂરીમાં સત્ય થવા જઈ રહી છે. મનસુખભાઈ માંડવિયા સાહેબનો અમરેલીમાં પ્રોગ્રામ બનવો, મેં સાહેબને વાત કરી.